I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સીંગવડ તાલુકાના કોંગ્રેસ સમિતિ જનસંપર્ક થકી જનતા સુધી પહોંચશે. આગામી પંદર થી વીસ એપ્રિલ સુધી કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શન કરશે. સીંગવડ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી બાબુભાઈ નિસરતા તથા કાર્યકારી પ્રમુખ શ્રી રમસુભાઈ અટીલાના આયોજનથી DAHOD જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી હર્ષદભાઈ નીનામાની અધ્યક્ષતામાં સિંગવડ કોંગ્રેસ કમિટીની કારોબારી મીટિંગ યોજાઈ. જિલ્લા પ્રમુખ શ્રી હર્ષદભાઈ નીનામાએ જણાવ્યું કે કોંગ્રેસના શાસનમાં મનરેગા કાયદો બનાવવામાં આવ્યો, પણ ભાજપના શાસનમાં આ કાયદો ફક્ત ભાજપના આગેવાનોના ઘર ભરવા પૂરતું સીમિત થઈ ગયો છે. આવનાર પંદર એપ્રિલથી વીસ એપ્રિલ સુધી કોંગ્રેસ કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શન કરશે. DAHOD જિલ્લાની જનતાને નિષ્પક્ષ રીતે મનરેગામાં કામ ન મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં DAHOD જિલ્લામાં સિંગવડે એપી સેન્ટર રહ્યું છે. ધારાસભ્ય, સાંસદ, મંત્રી, કેન્દ્રીય મંત્રી બધું જ એક પરિવારમાંથી સિંગવડ તાલુકામાંથી જ છે, છતાં વિકાસના નામે સિંગવડ તાલુકામાં મીંડું છે. આવનાર સમયમાં લોકસંપર્ક થકી કોંગ્રેસ જનતાનો અવાજ બનશે અને આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ સિંગવડ તાલુકામાં બહુમતીથી વિજય થશે. કારોબારી મિટિંગમાં સિંગવડ કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ તથા યુવા જિલ્લા પંચાયત સભ્ય શ્રી જિગ્નેશભાઈ નિસરતા વિશેષ ઉપસ્થિત રહ્યા. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.